ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. ને અમે અત્યારે જઈએ છીએ નાના ranuja કહેવામાં આવે છે કાલાવડ પાસે, અત્યારે ત્યાં જવા નીકળ્યા છીએ. ગાડી રેડી જ છે. ને અમારા રોકીભાઈ, હલો રોકીભાઈ, ટાટા. જય માતાજી મિત્રો, બસ અમે અત્યારે ranuja જવા માટે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ. ને અલ્પનભાઈ, અહીંયા બહુ ટ્રાફિક થાય છે, પણ અહીંયા હે ને એવું છે કેમ કે અહીંયા ટૂંકમાં કાર ઓનલી ફ્રી, એટલે કારવાળાને કંઈ ફાસ્ટેગની કંઈ ઉપાધિ છે નહીં. તો અહીંયા સવારે તો બહુ ટ્રાફિક હોય છે, સવારે સાંજે. ગાડી.
મોટા ભાઈ, આપણી ગાડી.
અમારા આમ આપણી ગાડી રિલાયન્સમાં હાલે છે, એ આપણે દેખાઈ ગઈ છે.
ચાલુ રાખો.
ના ના, આપણે રામભાઈ છે, આપણી જે બોલેરો ગાડી છે
જય માતાજી.
એ આપણે એને રિલાયન્સમાં હાલે છે. આ રામભાઈ ગાડી સંભાળે છે. તો અમે ranuja જવા માટે નીકળતા હતા તો રામભાઈ મળ્યા, તો અમે તો રામભાઈને મળતા જઈ.
ભલે, જય માતાજી.
જય માતાજી. ભલે, હાલો નીકળી.
ભલે ભલે, બીજી ફેર મળી.
જય માતાજી. આપણે રામભાઈ મળ્યા તો મેં કીધું હવે રામભાઈને મળતા જાય. બસ અમે નીકળી ગયા છીએ ranuja જવા માટે. ભાઈ એને મોડ કરવાનું કરે છે, પણ આને તો ન જ પહોંચે હાલ. ને આજે પાછો રવિવાર છે ને અત્યારના પાછા વાગી રહ્યા છે 3. અમે આપણે લાલપુર ચોકડી કહેવાય ત્યાં પહોંચી ગયા છીએ. ત્યાં અમે થોડીક વાર ઊભા છીએ. રામભાઈના ભાઈ કાનભાઈ આવે છે, કાનભાઈના કાકા, તો એને લેતા જવાના છે ranuja. એટલે અમે લાલપુર ચોકડી ઊભા છીએ, એની રાહ જોવી છીએ. એ આવી જાય પછી અમે ranuja જવા માટે નીકળવાના છે. ઓહો, કાનભાઈના કાકા આવી ગયા છે.
જય માતાજી, જય માતાજી, જય.
ઓમ મારા મામા થાય
હા, પણ મામાનું હુકમ નથી, દાદાએ ના પાડી છે. મને અમદાવાદ જવાનું છે
ને રામભાઈ કેમ મામા નથી આવતા તમે?
અને મારે અમદાવાદ જવાનું છે હમણાં અલ્પિકા આવે.
લે એવું હે તો જો મામા આવી શકે એમ નથી, પણ કાનભાઈ આવ્યા છે.
મામાનો હુકમ નથી. જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.
ચાલો તો મિત્રો, અમે હવે ranuja જવા માટે નીકળી. મામાને કઈ કામ આવી ગયું છે એટલે એ નહીં આવી શકે.
મામાને કામ આવી ગયું, મામા જાય છે અમદાવાદ. જય અલખ ધણી.
તો હાલો રામભાઈ,
અમે નીકળી છીએ રિલાયન્સ, બરોબર. હવે આપણી ગાડી પડી અહીંયા અને અમે જાય છીએ અમદાવાદ.
ના ભાઈ રિલાયન્સ સંભાળે છે.
જય અલખ ધણી.
જય અલગ ધણી.
હાલો ranuja જઈએ.
હાલો હાલો, બેહો બેહો. હાલો મામા, જય માતાજી.
ના થયો હુકમ તમારે.
અમે નીકળી ગયા છીએ ranuja જવા માટે. કાલાવડ રોડ ઉપર અત્યારે હાલમાં છીએ. ડેમ બતાવી ભાઈ, કયો ડેમ કહેવાય?
આપણે આ વિંજરખી ડેમ.
વિજયનખી ડેમ કહેવાય. આપણે અર્પલ એમ કહે કે કીધું ભાઈ આપણે અંદર જોતા જાય, ફોટા બોટા પાડવા છે. તો આ ભાઈ કાનભાઈની બે ફોટા પાડે છે. ને આ ડેમ છે ને કાલાવડ રોડ હાઈવે. મોડું થા. તો મિત્રો હાલો, જય માતાજી.
હા, પાડો.
તો અમે ranuja જવા માટે નીકળી છે. હવે ફોટા બોટા પડાઈ ગયા છે, તો એ આ ભાઈ ધરતા જ નથી ફોટા પાડવાથી. દસ પહોંચી ગયા છે ranuja. સામે જો રામાપીરની ધજા દેખાય છે. અહીંયા ઉતારી નાખી કે દર્શન કરવા. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે હાલ ranuja રામાપીરના મંદિરે. તમે દર્શન તો કર્યા જશો. ને રામાપીરનું આ નવું મંદિર છે ને જૂનું મંદિર પાસે છે, જૂનું મંદિર. ને આ છે ભોજનાલય અન્નક્ષેત્ર. અન્નક્ષેત્ર બતાવો. ને ઓલું છે રૂમ છે કે કોઈ બહારથી આવ્યો હોય, ગમે દૂરથી પ્રવાસમાંથી આવ્યો હોય તો રહેવા બેવાની સૌ બધું બરાબર છે. ને અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે. ને તમને જૂના મંદિરના દર્શન કરાવે છે અમે. કર દે.
જય માતાજી મિત્રો, બસ રામાપીરના દર્શન થઈ ગયા. હવે અમે નીકળી છીએ જામનગર જવા માટે. ને ચોક્કસ તમે કાલાવડ આવ્યા હોય તો રામાપીરના દર્શન કરવાનું તમે ભૂલતા નહીં. બહુ સરસ જગ્યા છે. છીએ અમારા ઘરે જામનગર. તો કાલે બીજા વ્લોગમાં આપણે કાલ સવારે મળશું. ને આ વિડીયો તમને ગમે તો વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.